ઉત્તરાયણની ઉજવણી લોકો ખાસ કરતા હોય છે, પરંતુ આ ઉત્તરાયણની પતંગ ચગાવવાની મજા સાથે ખાવા પીવાના શોખીન લોકો આજે ઊંધિયાની પણ ખાસ મજા લેતા હોય છે. ત્યારે શહેરના તમામ ફરસાણની દુકાનો પર જ્યાં ઊંધિયું મળે છે ત્યાં વહેલી સવારથી જ લોકોની લાંબી લાઈન જોવા મળી હતી. ઉત્તરાયણમાં ઊંધિયું બનાવવા વપરાતું રતાળું, સુરતી પાપડી, સક્કરિયા, રીંગણ સહિતના શાકભાજી મોંઘા થઈ ગયા છે. સામાન્ય દિવસોની સરખામણીએ 2 દિવસથી રતાળુ, સુરતી પાપડી, સક્કરિયા, રીંગણ સહિતના શાકભાજીની માંગ 2થી 5 ગણી વધી ગઈ છે. બીજી તરફ શાકભાજીની માંગ વધવા સાથે પણ 1.5થી 2 ગણા વધી ગયા છે, જેને લીધે ઊંધિયું મોંઘું પડશે. છેલ્લા 2 દિવસથી સુરત એપીએમસીમાં આવતા રતાળુ, સુરતી પાપડી, સક્કરિયા અને રીંગણ સહિતના શાકભાજીના વેચાણની સાથે ભાવમાં પણ વધારો થયો છે, જેથી ઊંધિયાના ભાવમાં કિલોએ 40થી લઈને 150 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે.